Sabarkantha જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ શહેર મંડળ ભાજપ દ્વારા ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ શેઠ પી એન્ડ આર હાઈસ્કૂલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જોકે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિની ઉજવણી સુશાસન દિવસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ મંત્રી અને પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ગીતા પટેલ, દીપક કડિયા, ભાજપ શહેર પ્રમુખ નિત્યાનંદ બ્રહ્મચર્ય સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મદિન નિમિત્તે પ્રાંતિજ શહેર મંડળ, તાલુકા મંડળના તમામ કાર્યકરોએ તમામ મોરચાઓ સહિત શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અટલજીના કાર્યકાળ દરમિયાન હું થોડોક સમય સંસદમાં રહ્યો છું. અમારા કાર્યકરો દ્વારા પણ આજે એમના જીવન સંસ્મરણના કેટલાક અંશો આજે બધાએ વાગોર્યા. અટલજી એક એવું નામ, એક એવા વડાપ્રધાન જે વિપક્ષો પણ એમને માન આપતા, સન્માન આપતા, એવા અટલજી આપણી વચ્ચે નથી, પણ એમને જે કંઈ આપ્યું છે, ભારત દેશને આપ્યું છે, પાર્ટીને તો આપ્યું છે પણ ભારત દેશને આપ્યું છે, એ અલૌકિક છે. અને એના જે ચીર સ્મરણો અમે બધા આજે વાગોરીએ છીએ, એ નિમિત્તે આજે ભેગા થયા છે. ભગવાન એમના આત્માને ચીર શાંતિ આપે એવી અમે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ છીએ.